આજરોજ મોરબી જિલ્લા પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડા તેમજ એલસીબી ટીમ તેમજ ડિવિઝન પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલો, જીઆરડી સહિતની ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને અષાઢી બીજનું રિહર્સલ, જે શોભાયાત્રા નીકળવાની છે તે અંતર્ગત આજ તેમનું રિહર્સલ કરવામાં આવ્યું હતું, જે મહેન્દ્રપરા મચ્છુમાના મંદિરેથી શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈ આગળ મચ્છુમા, એટલે કે ઝૂલતા બ્રિજ પાસે મચ્છુમાના મંદિર સુધી ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.